હલે તો મારા બે પેન્ટ છે ને હકેલી ઇસ્ત્રી કરીને વ્યવસ્થિત રાખી દેજે. અને મારા ઓલા બે નવા ટી શર્ટ લીધા હતા એ ક્યાં છે? એ મળતા નથી.
ત્યાં કબાટમાં જ છે, કબાટમાં જ છે.
એ બે ટી શર્ટ છે ને એ ભેગા આના ભેગા હકેલી થેલો ભરી અને સાંજ સુધીમાં છે ને રેડી કરી દેજે.
પણ તમારે જાવું છે ક્યાં થેલા ભરીને હવે?
અરે શિમલા જવાનું છે આજ સાંજે મારે.
ઈ તમે મને તો કીધું ને, હું કેમ સાંજ સુધીમાં તૈયાર? મારે શોપિંગ કરવી હોય, પાર્લરમાં જાય, મારે બે દી તો કમસે કમ જોઈ જ. આજ સાંજ સુધી મારાથી ના તૈયાર થવાય.
એ તારે પાર્લરમાં ક્યાંય નથી જવાનું, શોપિંગ કઈ કરવાની જરૂર નથી કે ક્યાંય તારે જવાની જરૂર નથી.
કેમ?
આ હું ને મારો ફ્રેન્ડ રાહુલ છે ને, અમે બે જઈએ છીએ. એના અર્જન્ટ નક્કી થયું છે, અમે બે જ જવાનું છે, એટલે તારે ક્યાંય જવાની જરૂર નથી. તો સાંજ સુધીમાં ઠેલો રેડી રાખજે મારો, બરાબર?
હા, તે વાંધો નહીં. હા ભાભી, તમે રાહુલભાઈને શિમલા જવાની પરમિશન આપી દીધી? હે? ના રે ના, મારે તો થઈ ગઈ માથાકૂટ કેવી. એમ થોડુંક જવા દેવાય કે આપણને ના લઈને જાય તો. હું તો કહું કે તમે છે ને માથાકૂટ કરો એને હારે હરખાઈ ન કર નાખો બાંધવાનું, ને તમે ના પાડજો ક્યાંય જાવું નથી, ને પછી મારું નામ ના દેતા હો તમે ક્યાંક. હા, ના ના, જવા જ ના દેવાય. મેં લઈને કે જાવું હોય ને તો એને કે મને લઈને જાઓ, બાકી જવાનું જ નથી એમ કહી દો. હા ભલે, હાલો, કરજો જ હરખાય માથાકૂટ. હા, ને મારું નામ તો ના દેતા હો. હા લે, તમે આવી ગયા? હા, તમારો થેલો મેં રેડી જ રાખ્યો છે. તમારે જવાનું છે ને? કેટલા વાગે જવાનું છે તમારે? જો થેલો રેડી પડ્યો જ છે તમારે.
ક્યાંય નથી જવાનો. પ્લાન ની મારી પથારી ફેરવી નાખી આ પ્લાન. હાવ છેલ્લે છેલ્લે ઓલે રાહુલ ને ઘરવાળી રોન કાઢી કે ક્યાંય નથી જવાનું, મને લીધા વગર તો ક્યાંય જવાનું જ નહીં કે. હવે છેલ્લે રોન કાઢીને બેઠી, આવ બધી તૈયારી થઈ ગયા પછી કેન્સલ રાખ્યો પ્લાન.
જો જોઈએ હું કેટલી હારી કેવાવ. મેં તમને જવાની આ પાડી, મેં તમારે ભેગું આવવાનું ના કીધું તો તમને મારી કદર નથી. જોયું ને રાહુલભાઈની ઘરવાળીને ના પાડતી હતી ને, પ્લાન કેન્સલ કરાવ નાખ્યો ને. આમ હોય. જો કેટલી હારી તમને મળી છે ઘરવાળી, જરી કદર કરો. આ સાતમ આઠમ આવે ને તો આખા મલકના ઘરવાળા એની બાયડીઓને લઈને ફરવા જવાના છે. તમે તો ક્યાંક લઈ જાઓ મને હવે.
પણ તારે જાવું છે ક્યાં ફરવા?
તમે કયો ન્યા જાય આપણે.
સારું તો હાલ ગોવા જાય.
નહીં હો, ગોવા મને ના ગમે હવે.
તો રાજસ્થાન જાવું?
નહીં, હવે રાજસ્થાનમાં છે ને શિયાળામાં મજા આવે, અત્યારે ચોમાસામાં ના મજા આવે.
તો ચોટીલા ને પાવાગઢ જાય હાલ.
અરે બાપા, એ ડુંગરા હું ના ચડે હગું, મારા પગ દુખવા માંડે, ન્યા માર નથી જાવું.
હા તો હાલ ઇમેજિકા જાય.
અરે ઇમેજિકા તો હમણાં ગયા તા આપણે હવે.
અરે મારા બાપ, તારે જાવું છે ક્યાં ઈ કેને તો.
તમે કયો ન્યા જાવું હવે.
<laughs> No, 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 no. <laughs>
કેટલી વાર કીધું કે આમ પગ ના હલાવાય, આવી રીતે પગ હલાવે તો ઘરમાં મુસીબત આવે.
તું તો આવડી મોટી મુસીબત છો, હવે બીજી મુસીબત શું આવે આ ઘરમાં આવે?